નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. એક આખો પરિવાર ખતમ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભયંકર અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત. જી હા મિત્રો, જણાવી દઈએ કે વડોદરામાં નેશનલ હાઈવે અડતાલીસ પર મોડી રાત્રે ભયંકર અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં કારમાં સવાર પટેલ પરિવારના એક વર્ષના માસૂમ બાળક સહિત પાંચ લોકોના મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, આ અકસ્માતમાં ચાર વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો હતો. તો મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે બે ભાઈ અને બંનેની પત્ની તેમજ એક વર્ષ બાળકનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભયંકર અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.